નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લા સેવા સદનના જિલ્લા પંચાયતના મુખ્ય જિલ્લા આરોગ્ય અને આઈસીડીએસ કચેરી પાછળ ઊભા લોખંડના વીજ પોલના ખુલ્લા વાયરના કારણે એક પશુનું વીજ કરંટથી મોત નીપજ્યું હોવાની તસવીર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. ઘટના સ્થળની મુલાકાત લેતા આ વીજ પોલ પાસે બળી ગયેલા વીજ ઉપકરણ અને અન્ય વાયર દૃશ્યમાન થયા હતા. માત્ર આ જગ્યા પર નહીં, પરંતુ જિલ્લા સેવા સદન પરિસરમાં સ્ટ્રીટ લાઇટના મોટા ભાગના વીજ પોલ ઉપર ખુલ્લા વાયરો જોવા મળ્યા હતા. તંત્રની બેદરકારીથી આજે એક પશુએ જીવ ગુમાવ્યો છે. અહીં જો કોઈ કર્મચારી, અરજદાર કે અન્ય કોઈ વ્યક્તિ ભોગ બન્યો હોય તો જવાબદાર કોણ, જેવા અનેક સવાલો ઉઠ્યા છે. સત્વરે આવા વીજ પોલ ઉપરના ખુલ્લા વાયરોને વીજ પોલની યોગ્ય જગ્યાએ ફિટ કરવામાં આવે એવી માંગ ઉઠી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.